હાજી નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો સૌથી પહેલાં તમામ દર્શકોને એક તો ગણેશ ચતુર્થી દસ દિવસનો ઉત્સવ ચાલુ થઈ ગયો છે, તો તમામ દર્શકોને હું ગણેશ ચતુર્થીની શુભકામનાઓ પાઠવું છું. એની સાથે સાથે આજે ઋષિ પંચમી એટલે કે સોનસરી છે, તો તમામ ભાઈ બહેનોને મારાથી કોઈ જાણતા અજાણતા મનદુખ થઈ ગયું હોય તો તમામ દર્શકોને હું મિચ્છામી દુક્કડમ કરીને ખમાવું છું. તો કોઈ પણ જાણતા અજાણતા કોઈ જીવ, મનુષ્ય, નાનામાં નાના જીવોથી માંડીને મોટા મોટા જીવ, જે લોકોને આપણે જીવ જીવિત કહી શકીએ એ તમામ લોકો, તમામ જીવોને હું ખમાવું છું. હવે દર વખતે આપણે ખૂબ નવી નવી એક ટિપ્સ આપતા હોઈએ છીએ. હવે આ જ્યોતિષશાસ્ત્રની અંદર એક તકલીફ શું છે કે આમાં અંધશ્રદ્ધા બહુ હોય છે. ગયા વખતે મારો વીડિયો પિતૃઓની વસ્તુઓ રાખવી કે નહીં, એટલે મેં એમાં ટૂંકાણમાં કીધેલું કે ભાઈ પિતૃઓની વસ્તુઓ છે એ રખાય, એને કાંઈ તકલીફ ન થાય, એમાં એને જે ગમતી વસ્તુ હોય ને એને એને તમારે વધારે ધ્યાન રાખીને સાચવવી પડે, તો ફેંકી દેવી કે એવું ન કરવું, એ બાબતની વાત હતી. ફરીથી પાછી પિતૃ મહિનો આવશે ત્યારે આપણે એ બાબત ચર્ચા કરશું. હવે તમારે તમારા પોતાના ગુરુ બનવા જોઈએ, તમારો કોઈ બોસ ન હોવો જોઈએ. તમે તમારા બોસ બનીને કામ કરો ને તો જીવનમાં ખૂબ સફળતા મળે. અને ઘણી વખત એવું હોય કે તમને કારણ વગરની તકલીફો થતી હોય તો આ એક સમય તમારે પસાર કરી નાખવો પડે અને આ તકલીફવાળા સમયમાંથી બચવા જેટલી શક્ય હોય એટલા ઈશ્વરનું નામ લેવું, મનમાં નામ લેવું, હોઠ ફફડાવ્યા વગર મનમાં ને મનમાં આમ ધ્યાનમાં બેસો ને તો તમને એનાથી સો ગણો પુણ્ય મળશે. મૌન છે ને, મૌન એ એમાં બહુ શક્તિ હોય છે અને એમાં તમે મૌન રાખીને ધ્યાનમાં બેસીને મનમાં ને મનમાં જાપ કરો ને એ એનું ખૂબ અતિ લાભ મળે છે. તો જીવનમાં થોડોક ફેરફારો કરજો. અત્યારે ચારે બાજુ દેકારા, ઘોંઘાટ, તો આ બધું જો ઈશ્વરીય તત્વ પામવું હોય ને તો આ બધાથી તમારે દૂર રહેવું જોઈએ. કેમ કે ઈશ્વરની શાંતિ પ્રિય હોય છે. જેમ કે હિમાલયમાં જે લોકો જાય અને એને કહે ને કે સમાધિમાં બેઠા હોય, એકદમ શાંતિ હોય, કાંઈ કાંઈ ઢોલ નગારા ધબધબાટી કાંઈ ન હોય, ખાલી ધ્યાનમાં બેઠા હોય અને એટલા શાંતિથી બેઠા હોય એટલે એનું ધ્યાન છે ને ઈશ્વર તરત જ, આપણે જેમ મોબાઈલમાં નેટ કેમ ચાલુ થઈ જાય એમ એની એનો આત્મા ઈશ્વર સાથે કનેક્ટ થઈ જાય. પણ જો શાંતિ હોય તો એકદમ ભયંકર શાંતિ, આપણે એમ કહેતા ટાચણી પડે તો પણ સંભળાય એવી શાંતિ. હવે આમાં મેં કીધું ને કે ગુરુ તમારે તમારા બનવું પડે. કોઈ તમને એમ કહે કે હું તમારો ગુરુ છું, એવું નથી હોતું. કેમ કે જન્મ જન્મ દરેક વ્યક્તિની અંદર એક સ્પિરિચ્યુઅલ શક્તિ હોય છે. હવે કીડી હોય તો એને તો તમે વિચારતા હો કે તમે આંગળી આડી રાખો ને તો કીડી પોતાનો રસ્તો બદલાઈ નાખે છે, તો એને ગુરુ કોણ? એને કોઈ ન હોય. પણ એક કુદરતે દરેક જીવોને એક સિક્સ સેન્સ આપી છે. તો દરેક સિક્સ સેન્સનો ઉપયોગ કરો, તમારી સિક્સ સેન્સ જાગૃત કરો, એના માટે રોજ મેડિટેશન કરો, તકલીફોના સમયમાં કોઈ યોગ્ય વ્યક્તિનું માર્ગદર્શન લ્યો. હવે આ યુગમાં અત્યારે નાણાકીય તકલીફો, કેરિયર, નોકરી થાકી જાય, લગ્ન જીવનમાં તણાવ, તકલીફ, ધંધા નથી હાલતા, મંદી, શેરબજારમાં અફડાતફડી, આ બધા પ્રશ્નો હોય છે. અમુક વ્યક્તિઓને હું ના જ પડું કે તમે શેરબજાર તરફ ન જતા, કેમ કે એ એક જોખમી કામકાજ છે. અને એમાં જે લોકો સવારના નવથી બપોરના ચાર લગી અહીંયા બેઠા હોય ને, એ લોકો નેવું ટકા પૈસા ગુમાવતા હોય છે. એમાં દસ ટકા નસીબદાર હોય જે લોકો, એ લોકો પૈસા કમાતા હોય. તો અમુક સટ્ટા કહે ને, પછી જુગાર, મોબાઈલમાં ગેમ ડાઉનલોડ કરો, હવે એમાં કેટલા બધા લોકો ખતમ થઈ જાય છે, કેટલા બધા લોકો ઘર છોડીને ભાગી જાય છે, કેટલા બધા લોકો પોતાનો ધંધો દુકાન વેચી નાખે છે, ઘણા લોકો જે પોતાનો જીવ આપી દે છે. તો તમારો રનિંગ ધંધો એમાં આવી નુકસાની ન હોય. દુકાન તમારી હોય એમાં ધારો કે બે મહિના મંદી હોય તો તમારો પચાસ હજારનો ખર્ચો હોય એ તમે ન કમાવો એટલે પચાસ હજાર, બે મહિના મંદી છે તો લાખ રૂપિયાનો ખર્ચ નુકસાન થાય તમને, એથી લાંબુ નુકસાન ન થાય. પણ શેરબજાર, જુગાર, વ્યાજે પૈસા લીધા એમાં ભયંકર નુકસાન થઈ શકે. હવે તમને કહું કે ઘણા લોકો એમ કહેતા કે પાંચ ટકે ને દસ ટકે વ્યાજે પૈસા લેતા હોય, તો તમારે સમજવાનું કે આ પાંચ ટકા દસ ટકા વ્યાજે કોઈ પૈસા પાછા ન આપી શકે. તો મારે ખાસ દર્શકોને કહેવાનું કે થોડોક પ્રેક્ટિકલ બનો, આત્મવિશ્વાસ વધારો, જીવનની અંદર સફળતાનું મહામંત્ર આળસ ન કરવી, કામ હોય કે ન હોય સવારે વહેલા ઉઠી જવું, શક્ય હોય તો રોજ એક કલાક સવારે તમારા ઈષ્ટદેવના જાપ કરવા, પક્ષીને ચણ નાખવું, કોઈ જરૂરિયાત વ્યક્તિને મદદ કરવી. અને ગ્રહો એની રીતે ફરતા જતા હોય છે. હવે હમણાં પંદર તારીખથી પંદર નવથી પંદર દસ એ ગ્રહણ યોગ આવે છે. આની સાથે સાથે એક વરસાદ બાબતની આગાહી કરી દો કે આપણા જે સરકારી અધિકારીઓ છે એ લોકોની આગાહીઓ જબરજસ્ત હોય છે. ક્યારે વાવાઝોડું આવશે, ક્યારે કઈ બાજુ ફંટાશે, ક્યારે વરસાદ આવશે, આ બધી આગાહીઓ પેલા જ્યોતિષો કરતા, પણ જ્યોતિષો કરતા અત્યારે આ આપણા અધિકારીઓ છે એ લોકોને અમારે સલામ કરવી પડે કે એ લોકોની આગાહીઓ ખૂબ સાચી હોય છે. અને ઘણી વખત અમે પણ એ લોકોની આગાહીઓનું તારણ કાઢી અને અમે આગાહીઓ કરતા હોય છે. તો હું ઘણા વર્ષોથી આ પહેલાં તો મારે અખિલામાં એમાં મારા રોજ મારા આર્ટિકલ આવે છે, પા પેજ અડધું પેજ હું વરસાદનો આગાહી કરતો. હવે આ લોકો આગાહી કરે છે તો બહુ સારી વાત છે ભાઈ, એ લોકો કામ કરે છે તો કરવા દો, બરાબર. અને પબ્લિસિટી વર્ષો પહેલાં આપણે પૂજ્ય જલારામ બાપા થઈ ગયા ત્યારે કોઈ આવી પબ્લિસિટીની માટે કોઈ માધ્યમ નહોતું, કોઈ આટલા છાપા નહોતા, મીડિયા નહોતા, છતાં પણ આપણું બધું મોટું નામ બનાવ્યું. તો નામ બનાવવા માટે તમારે પૈસા દઈ અને પબ્લિસિટી કરવી જરૂરી નથી. તમે તમારી રીતે તમારા આર્ટિકલો વ્યવસ્થિત લોકોને ગેરમાર્ગે ન દરે એ રીતે કરવા, ન ખબર પડતી હોય તો ન કાંઈ બોલવું, મૌન રાખવું. હવે સગાઈ લગ્નમાં શનિ મંગળ હોય તો ખરાબ કુંડલી કહેવાય એવું ન માનતા. શનિ મંગળવાળી કુંડલી મારી દ્રષ્ટિએ ખૂબ સારી હોય છે, પણ એમાં ખૂબ વહેલા લગ્નના યોગ પણ બને છે તો ખૂબ મોડા લગ્નના યોગ પણ બને છે. તો હવે આનું કારણ શું? એનું કારણ એટલું કે ફક્ત શનિ મંગળ છે કે નથી એની ઉપરથી ફળાદેશ ન થઈ શકે, પણ તમારે જન્મના ગ્રહો બધા જ ગ્રહો તમારે જોવા જોઈએ. જેમ કે ગુરુ ક્યાં છે, ગજકેસરી યોગ છે કે નહીં, સપ્તમેશ કઈ રાશિમાં છે, અષ્ટક વર્ગ મહાદશા ચલિત, આ બધું જોયા પછી જ તમે કાંઈક નિર્ણય ઉપર આવી શકો. તો દર્શક મિત્રો, આપને કોઈ સમસ્યા હોય તો આપની પાસે મારો ફોન નંબર તો હશે જ, છતાં પણ નોંધી લેશો. મારો ફોન નંબર છે nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. મારો બીજો એક નંબર છે seven eight seven eight one seven eight seven eight three. તો દર્શક મિત્રો, આપની સમસ્યાઓ માટે આપ મારી સાથે ફોન કરી અને એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. હું મારો વોટ્સએપ નંબર છે, પણ વોટ્સએપમાં તમે કાંઈ મેસેજ મૂકો તો પહેલાં મને ફોન કરજો, કેમ કે હું વોટ્સએપનો બહુ ઉપયોગ કરતો નથી. એટલા માટે કે હું લોકોને સલાહ દેતો હોઉં કે ભાઈ મોબાઈલનો ઉપયોગ બહુ ઓછો કરવો, વોટ્સએપ કે મેસેજ કરવાને બદલે તમે ડાયરેક્ટ ફોન ઉપર વાત કરી લ્યો તો તમને બહુ મજા આવશે. એને અવાજની વોઇસની થેરાપી, જેમ કે હું બોલું છું તો ઘણા લોકો મારા અવાજથી જ પ્રભાવિત થઈને એમ કહે છે કે કુમારભાઈ તમે બે શબ્દ કીધા ને બહુ મજા આવી ગઈ. તો આ બધું તમને ફોન દ્વારા મફત મળી શકે છે. તો દર્શક મિત્રો, આપનું સપ્તાહ ખૂબ સારું જાય મારી હાર્દિક શુભેચ્છા સાથે ફરી મળશું આજ સમય, આજ ચેનલ સાથે. રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.